જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હવાર પડી ગયું ને વહેલા આપણે આવી ગયા છીએ ખેતરમાં ચાલ લેવા માટે, કારણ કે આજે છે દશમ. તો દશમની અમારા ઉજવણીઓ નીકળે છે હિંગળાજ માતાની, તો સોજે એટલે આપણે અત્યારે સવારે ચાલ લઈ જઈએ. એટલે આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ. જો આ ટ્રેક્ટર લઈને બે જણા વહેલા વહેલા ચાલ લેવા આવી ગયા છીએ. જો નહીં આજ ઉજવણી ને,
હવે આજ દશમની ઉજવણી છે ને, વહેલા સાલ લેવા આવ્યા હતા.
હા, ચાલ લેવા વહેલા વહેલા આવી ગયા છીએ.
ચાલ લઈને.
તો આ બધો શેઢો હે ને દેખાય, વાટ દેવાનો છે. અને આજ તો તમને આખા ગામનું બધું બતાવીશું. આજે મેળો છે ને એટલે માતાજીના દર્શન કરાવીશું હિંગળાજ માતાનો. ચાર વાગે, લગભગ ચાર વાગે ચાલુ થાય મેળો. તો એટલે અત્યારે વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે, બનાવવાનો છે માતાજીનો વિડીયો. તો અમારા વિડીયોને સપોર્ટ કરજો તમે, અમે તમને આવા આવા નવા નવા વિડીયો આપી જઈશું. તો હવે મળીએ છીએ સીધા મેળામાં. તો મિત્રો આપણે હેડે છીએ હવે મેળામાં. જો બધા હંગાત છે અને આ છે અમારું ગોમ, આ છે ગોમનો ગેટ અને આ છે અમારું ગોમ. તો ગોમનો નજારો પેલું દેખાય એ ગુરુ મહારાજનું મંદિર છે. જેવા મંદિર છે અને આપણે બધા ગેંગ આવી જશે આપણી. બોલો કોઈ બોલો, જઈએ છીએ મેળામાં. જો મેળામાં ચાલુ થઈ ગયું છે બધું. અને આ છે ગોટાનો પ્રોગ્રામ, અહીંયા ગોટા બને છે. બોલો પિયુષ, મજા આવે બગા? આ છે પકોડીનું પાણી પકી જાય. જો આ છોકરાની મોજ છે. કયો કયો તેની રાજુ છોકરો છે.
ફોટો પાડવો પડશે ને ભાઈ. બોલો સરપંચ, કઈ બોલવું હોય બોલો. મજામાં? તમારા યુવરાજભાઈ ચણાચોર લેવા આવી ગયા છે. યુવરાજ, યુવરાજ, જો અમારા રિંકુબેન ને પણ આવી ગયો છે અંગાત અંગાત. રિંકુ, ખાવું તાર ખાવું? અમારા યુવરાજભાઈએ ચણાચોર લીધું છે. જો યુવરાજ, કેવું લાગે ટેસ્ટમાં? હા, નહીં આવે વિચાર છે. કાકા કાકા લો. તો મિત્રો, હવે વિડીયોને કરીએ છીએ સમાપ્ત. જય માતાજી.